Hello friends, આજે આપણે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી મેથીની ફરસી પૂરી બનાવીશું. એકલા ઘઉંના લોટનો ઉપયોગ કરીને આ પૂરી બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મેથીની ફરસી પૂરી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ ભરીને મેથી લીધી છે. મેથીને સાફ કરીને ધોઈને કોરી કરી લેવાની. મારી પાસે સમારેલી મેથી હતી એટલે મેં તેનો ઉપયોગ કર્યો છે, બાકી મેથીના આખા પાનનો પણ ઉપયોગ કરી શકાય. હવે પેનમાં એક ચમચી ઘી એડ કરીશું અને ઘી ગરમ થાય એટલે તેમાં મેથી એડ કરી લઈશું. ગેસની આંચ મીડિયમ રાખીને મેથીને શેકી લેવાની. તો એક બે મિનિટમાં જ મેથી જે હતી તેની અડધી થઈ જશે, એકદમ ઓછી થઈ જશે. જો આ રીતે આ રીતે થઈ જાય ત્યારબાદ બે ત્રણ મિનિટ માટે મેથીને શેકી લઈશું. મીડિયમ આંચ રાખવાની ગેસની, અને મેથી શેકાઈ જાય એટલે તેને ઠંડી થવા દેવાની. ત્યારબાદ લોટ બાંધીશું. તો લોટ બાંધવા માટે મેં બે કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને ઘઉંના લોટનો જ મેં ઉપયોગ કર્યો છે. તેમાં અડધો કપ જેટલો ઝીણો રવો એડ કરવાનો. તો રવો એડ કરવાથી આપણી પૂરી સરસ ક્રિસ્પી બનશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અથવા તો દોઢ ચમચી જેટલું મીઠું એડ કરીશું. અડધી ચમચી અહીંયા મેં મરીનો પાવડર એડ કર્યો છે. મરીના પાવડરનો ટેસ્ટ સરસ આવે છે. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર સરસ આવે. બે ચમચી જેટલા તલ એડ કરવાના અને હવે તેમાં આપણે ઘીનું મોવણ એડ કરીશું. તો ત્રણ ચમચી જેટલું ઘીનું મોવણ એડ કરવાનું. તો આ પૂરીમાં ઘીનું મોવણ એડ કરીશું જેથી આપણી પૂરી સરસ ક્રિસ્પી બનશે. તમારે ઘીનું મોવણ એડ ના કરવું હોય તો તેલનો પણ ઉપયોગ કરી શકાય. એક ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે આપણા મોવણને લોટમાં મિક્સ કરી લેવાનું. મુઠ્ઠી પડતું મોવણ એડ કરવાનું. જો મુઠ્ઠી ના પડે તો અડધી ચમચી જેવું ઘી એડ કરી લેવાનું. જો આ રીતની મુઠ્ઠી પડવી જોઈએ. આ રીતનું મોવણ હશે ને તો આપણી પૂરી સરસ ક્રિસ્પી બનશે. અને હવે આપણી મેથી અંદર એડ કરી લેવાની. તો બધી જ મેથી મેં અંદર એડ કરી લીધી છે. અને પહેલાં આપણે લોટમાં મેથીને મિક્સ કરી લેવાની, ત્યારબાદ જ પાણી અંદર એડ કરવાનું. તો જો આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો. તો ધ્યાન રાખવાનું કે આ લોટ આપણો બિલકુલ ઢીલો ના થઈ જવો જોઈએ. જો સહેજ પણ આપણો આ લોટ ઢીલો થશે ને તો આપણી પૂરી ક્રિસ્પી નહીં બને. જો તમારે પૂરી સરસ ક્રિસ્પી બનાવવી હોય તો થોડોક મીડિયમ કઠણ લોટ બાંધવાનો. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને સરસ લોટને બાંધી લઈશું.
તો આ રીતે પૂરી તમે પણ જરૂરથી બનાવજો, એકદમ સરસ બનશે. અને તમે આ પૂરી કેવી રીતે બનાવો છો તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે મેથીને શેકીને અંદર એડ કરો છો કે આખી મેથી અંદર એડ કરી દો છો તે પણ જરૂરથી જણાવજો. જો મેથી શેકવી ના હોય તો અંદર મેથીને ધોઈને કોરી કરીને પણ એડ કરી શકાય. સારી રીતે મસળીને લોટને બાંધી લઈશું. તો જો આ રીતનો મીડિયમ કઠણ એવો લોટને બાંધી લેવાનો, બહુ કઠણ નહીં અને એકદમ ઢીલો નહીં, એ રીતનો સરસ લોટ બાંધી લઈશું. અને હવે આપણે લોટને પંદરથી વીસ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. લોટ એકદમ સરસ પલળી ગયો છે, તેમાં આપણે રવો એડ કર્યો છે તે પણ સરસ ફૂલી ગયો છે. તો હવે પાછું એક બે મિનિટ માટે મસળીને મોટો લુવો કરી લઈશું. મોટો લુવો કરીને તેને આપણે મોટી ભાખરી જેવું વણી લઈશું. પણ જો તમારે નાના નાના લુવા કરીને નાની નાની પૂરી વણવી હોય તો પણ વણી શકાય. અત્યારે આપણે મોટી ભાખરી કરીશું અને પછી ગ્લાસની મદદથી તેને ગોળ કાપી લઈશું. તો આ રીતે મોટી ભાખરી વણી લેવાની. જો થોડીક એને જાડી રાખવાની, આ રીતની, બહુ પતલી નહીં કરી દેવાની. બહુ પાતળી કરી દઈશું ને તો પૂરી આપણી બળી જશે. અને આ રીતનો ધારવાળો ગ્લાસ મેં લઈ લીધો છે, તેનાથી આપણે રાઉન્ડ શેપ આપી દઈશું. બસ આ રીતે આપણે બધી જ પૂરીને તૈયાર કરી લેવાની. તમારી પાસે નાની વાડકી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય. તો જો આ રીતે વાડકીની મદદથી પણ પૂરીને ગોળ કાપી શકાય. અને જે સાઈડનો લોટ બચ્યો છે તેને લઈ લેવાનો અને તેને ફરી વણવામાં ઉપયોગ કરી લઈ લઈશું. તો આ રીતે પૂરી તમે પણ જરૂરથી બનાવજો, એકદમ ક્રિસ્પી પૂરી બનશે અને ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે આ પૂરીને. અને હવે આપણે તેમાં વચ્ચે હોલ કરી લેવાના, જેથી આપણી પૂરી ફૂલે નહીં, અથવા તો ચપ્પાની મદદથી કાપા કરી લેવાના. તો જો આ રીતની થોડીક થીક પૂરીને રાખવાની છે. અને હવે તેલને મીડિયમ ગરમ થવા દેવાનું, ત્યારબાદ અંદર પૂરી એડ કરી દઈશું. એકદમ ફાસ્ટ આંચે પૂરીને નહીં તળવાની, મીડિયમ ગરમ તેલ હોય અને મીડિયમ આંચે જ આપણે પૂરીને તળીશું. સ્લો ટુ મીડિયમ આંચ રાખવાની.
પૂરી જેમ તળાતી જાય એમ એને ફેરવતા રહેવાનું અને તળી લેવાની. તો જો તમે ફાસ્ટ આંચ રાખશો તો પૂરી બળી જશે અને ક્રિસ્પી નહીં બને. તેથી એકદમ સરસ પૂરીને એકદમ ધીમેથી તળાવા દેવાની, તો સરસ ક્રિસ્પી પૂરી બનશે. પૂરી તળવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. જો આ રીતનો સરસ ગોલ્ડન કલર આવે એટલે આપણે પૂરીને કાઢી લઈશું અને તે જ રીતે બધી જ પૂરીને તળી લેવાની. તો એકદમ પરફેક્ટ તમારી પૂરી ઘરે સરસ તૈયાર થઈ જશે. આ પૂરીને બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકાય છે. તો એકદમ મસ્ત મજાની મેથીની ફરસી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.